છેલ્લા 8 દિવસથી લગાતાર ઓરેન્જ એલર્ટમાં આવતા અંકલેશ્વરની હવા અશુદ્ધ હોવા સાથે આરોગ્યમાં ખતરારૂપ બની છે, ત્યારે ઉદ્યોગોના બચાવમાં હવે સરકાર આવી હોય તેમ અંકલેશ્વર મુલાકાતે આવેલા રાજ્યના રાજ્યકક્ષાના વન પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ કહ્યું, પ્રદૂષણ માટે માત્ર ઉદ્યોગ જ જવાબદાર નથી. રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ એશિયાના સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરની મુલાકાત લીધી હતી. તેમણે અધિકારીઓ અને ઉદ્યોગ અગ્રણીઓ સાથે બેઠક યોજી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે જણાવ્યું હતું કે પ્રદૂષણ માટે માત્ર ઉદ્યોગ જ જવાબદાર નથી. મંત્રીએ અંકલેશ્વર સ્થિત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીની કચેરી ખાતે બેઠક યોજી હતી, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, જીપીસીબીના પ્રાદેશિક અધિકારીઓ ડોક્ટર જિજ્ઞાસા ઓઝા સહિતના અધિકારીઓ અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ઉદ્યોગોના વિવિધ પ્રશ્નો અને પર્યાવરણીય મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા થઈ હતી. ઉદ્યોગોમાં પર્યાવરણ સંલગ્ન પાલન સુધારવા અને નવા પગલાં અમલમાં મૂકવા અંગે પણ વિચારણા કરવામાં આવી હતી. સતત વધી રહેલા એક્યુઆઈ અંગે પૂછવામાં આવતા તેમણે કહ્યું કે માત્ર જીઆઈડીસી એક્યુઆઈ વધારા માટે જવાબદાર ગણવાનું યોગ્ય નથી. તેમણે ઉમેર્યું કે રોડ ટ્રાફિક અને પરિવહનમાંથી થતું પ્રદૂષણ પણ એક્યુઆઈમાં ગણાય છે. આ ઉપરાંત મંત્રીએ ભારતથી 9000 કિલોમીટર દૂર ઇથોપિયામાં ફાટેલા 10,000 વર્ષ જૂના હેલી ગુબી જ્વાળામુખી અસર ગુજરાત સુધી જોવા મળી હોવા છતાં તેમણે આ બાબતની કોઈ માહિતી ન હોવાનું સ્વીકાર્યું હતું. મંત્રીના ઉદ્યોગો પ્રત્યેના કુડા વલણ જોવા મળતા પર્યાવરણ પ્રેમીઓ અને આરોગ્યલક્ષી જનતાઓમાં અસંતોષ જોવા મળ્યો છે, ત્યારે જીપીસીબી દ્વારા કાયદાનું કડક પાલન કરવામાં આવે તેવી માંગ ઊભી થઈ છે.